કોલિયાપાડા ગામે ખોડિયાર જયંતિની ધામધૂમથી ઉજવણી, ધારાસભ્ય રીતેશ વસાવાની પ્રેરક ઉપસ્થિતિ. ભરૂચ જિલ્લાના કોલિયાપાડા ભક્તિ અને શ્રદ્ધાનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો. નેત્રંગના કોલિયાપાડા ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખોડિયાર જયંતિ નિમિત્તે ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા એક દાયકાથી ચાલી આવતી આ પરંપરા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. કોલિયાપાડા ગામે રહેતા વજયસિંહભાઈ અરવિંદભાઈ વસાવાના નિવાસસ્થાને ખોડિયાર જયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વિશેષ અતિથિ તરીકે Jhagadia નેત્રંગ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય રીતેશ વસાવાએ હાજરી આપી માતાજીના આશીર્વાદ લીધા. જાણીતા કલાકાર કિંજલ વસાવા અને સુરેશ વસાવાએ ભજનોની એવી રમઝટ જમાવી કે ઉપસ્થિત સૌ ભક્તો ભક્તિમય માહોલમાં તરબોળ થઈ ગયા. તમામ ભક્તોએ સમૂહમાં મહાપ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી. ઉલ્લેખનીય છે કે વસાવા પરિવાર દ્વારા છેલ્લા દસ વર્ષથી અવિરતપણે આ સુંદર આયોજન કરવામાં આવે છે, જે ગ્રામજનો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. શ્રદ્ધા અને ભક્તિના આ માહોલમાં સમગ્ર કોલિયાપાડા ગામ જય ખોડિયારના નાદથી ગુંજી ઉઠ્યું હતું.